નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ અગિયારના ગુજરાતી વિષયના પાઠ પાંચ, જેનું નામ તો આપણું છપ્પા ઉખાણા, તેનું આપણે સોલ્યુશન કરવાના છે. આપણી આ ચેનલ પર ધોરણ અગિયારના છે બધા જ વિષયના વીડિયો બનાવવામાં આવે છે સ્વાધ્યાય માટેના. તમે જરૂરથી બાકીના વિષયના વિડીયોને જરૂરથી જોઈ લેજો. આ ઉપરાંત તમને જરૂરથી વીડિયો ગમે તો અવશ્ય વીડિયો લાઈક કરજો અને શેર જરૂરથી કરજો, જેથી બાકીના જે વિદ્યાર્થીઓ છે તે પણ જોઈ શકે. તો ચાલો આપણે આ શરૂઆત કરીએ વિડીયોની. ધોરણ અગિયાર વિષય ગુજરાતી પાઠ પાંચના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો સવાલ, નગરમાં આગ લાગવાથી કોણ ભય અનુભવતું નથી? જવાબમાં આવશે, નગરમાં આગ લાગવાથી પંખી ભય અનુભવતું નથી. બીજો સવાલ, ઉંદર શા માટે શોર કરે છે? તો જવાબ આવશે, નગરમાં લાગેલી આગથી ડરીને શોર ઉંદર કરે છે. તે પછી સવાલમાં ત્રીજો, કોની અનુભવ રૂપી પાંખ આકાશમાં વિહરે છે? જવાબમાં આવશે, જ્ઞાનીજનોની અનુભવ રૂપી પાંખ આકાશમાં વિહરે છે. બીજો પ્રશ્ન ત્યાર પછીનો, પ્રશ્નના ઉત્તર મુદ્દાસર લખો. પેલો સવાલ તેની અંદર, પહેલા છપ્પા દ્વારા અખો શું કહેવા માંગે છે? તો તેનો જવાબ છે એ સ્ક્રીન પર જોઈ શકો છો. તે પછીનો બીજો સવાલ, બીજા છપ્પા દ્વારા અખો શ્રી પ્રેરણા આપે છે. ત્યાર પછી સવાલમાં ત્રીજો, બાવનનો સઘળો વિસ્તાર એટલે શું? તે પછી પ્રશ્ન ત્રીજો આપણો છે, મુદ્દાસર નોંધ લખો. પેલો સવાલ તેની અંદર જ, આવી નગરમાં લાગી લાય છપ્પા દ્વારા રજૂ થયેલા જ્ઞાનના મહિમા વિશે નોંધ લખો. ત્યાર પછી બીજો સવાલ, ભાષા વિશે ભાષા વિશેના અખાના વિચારો વિશે નોંધ લખવાની છે તમારે અહીંયા. આ તમારા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તે પછી સવાલ ચોથો આપેલો છે અહીંયા, પ્રશ્ન ઉત્તર બે એક વાક્યમાં લખવાનું છે. આ જે તમારો પ્રશ્ન છે એ ઉખાણાનો પ્રશ્ન છે, ઓલા હતા એ છપ્પાના પ્રશ્ન હતા, આ તમારે છે ઉખાણાના પ્રશ્ન છે. તો વાત કરીએ પેલા સવાલની અંદર, કવિએ કયું અચરજ જોયું છે? તો જવાબમાં આવશે, કવિએ પડછાયાનું અચરજ જોયું છે. બીજો સવાલ, કાયા ઉપર શું છે? તો જવાબમાં આવશે, કાયા ઉપર હાડકા, વાળ, લોહી, નખ અને ચામડી છે. તે પછી સવાલમાં ત્રીજો છે, હંસ ક્યાં બેસતા નથી? તો હંસ સરોવર કાંઠે બેસતા નથી. તે પછી ચોથો સવાલ આપેલો છે, કવિએ કોને સરોવર કહ્યું છે? તો કવિએ દર્પણને સરોવર કહ્યું છે. તે પછી પાંચમો સવાલ આપેલો છે, પ્રશ્ન ઉત્તર મુદ્દાસર લખવાના છે અહીંયા. પેલો સવાલ તેની અંદર જ, પહેલા ઉખાણામાં કવિ શું કહેવા માંગે છે? તો જવાબમાં આવશે, પહેલા ઉખાણા દ્વારા કવિ કહેવા માંગે છે કે પડછાયો આશ્ચર્ય પ્રમાણે છે, એ સુંદર દેખાય છે, એ શીતળ છે, એટલે કવિ એને અમૃતથી મીઠો કહ્યો છે. મનુષ્યના શરીર પર હાડકા, વાળ, લોહી, નખ, ચામડી વગેરે છે, પરંતુ પડછાયા પાસે કંઈ જ નથી, છતાં તેની પાસે અમૃત જેવી શીતળતા છે. આમ કવિ પડછાયાના ગુણધર્મો વર્ણવી ચતુર ચતુર નરને ઉત્તર આપવા જણાવે છે. બીજો સવાલ ત્યાર પછીનો, બીજા ઉખાણા દ્વારા કવિ શું કહેવા માંગે છે? તો તેનો જવાબ છે સ્ક્રીન પર જોઈ શકો છો.
તો આપણે આજના વિડીયોમાં છે ધોરણ અગિયારના ગુજરાતી વિષયના પાઠ પાંચ સોલ્યુશન કર્યું છે. આપણે ચેનલ બાકીના જે વીડિયો છે સોલ્યુશન માટેના અવેલેબલ છે, તો જરૂરથી જે બાકીના વિષયના જે વીડિયો છે તમે તેને જોઈ શકો છો. આજના વિડીયોમાં આટલું જ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best, Jai Hind, Vande Mataram.